હેલો મિત્રો, સવાર સવારમાં તમારું હું સ્વાગત કરું છું. આજે આપણે રમવાની છે ફ્રી ફાયર, એ પણ લૂન વોલ્ફ. તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઈક કરી દેજો. તો આપણે લૂન વોલ્ફ રમીએ, એટલે નૂબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત હું કરું છું. તો આપણે સ્ટાર્ટ મારી દઈએ. સ્ટાર્ટ મારી દીધી મિત્રો. હવે ગેમ શરૂ થાય એની રાહ છે. પહેલો રાઉન્ડ, ચલો રમીએ. આપણે ડીઝલ ટ્રિકલ અને સોટો લઈ લીધો એમ 180 87. હવે આપણે રમીએ, શું થાય પહેલા રાઉન્ડમાં કંઈ ખબર નથી. આપણે પહેલો રાઉન્ડ તો જીતી ગયા છે. બીજો રાઉન્ડ. મિત્રો, તે નવો બંદો છે એટલે એને રમવા નથી આવડતું, એટલા માટે આપણે તેને મારવો નથી, પણ તેની સહાય કરીએ. તેને મારવાનો નથી મિત્રો. ઓ my God. મિત્રો, હાવ નૂબ છે એટલા માટે આપણે તેને મારવાનું નથી, પણ તે અગલા રાઉન્ડમાં ઝોનમાં જ મરી ગયો હતો. ફેવરેટ ગન લઈ લઈ. ઓ ભાઈ, હેડશોટ મારવાનું કરીશ.
मार रे मार, हम उसको जीतने देंगे। नहीं, इसमें कुछ बात, साउंड थोड़ा धीरा कर दे। वापस चला गया, इसलिए हमको मरना होगा। प्लीज़ हमारे चैनल को सब्सक्राइब करना मत भूलना। हम इतनी मेहनत करते हैं क्योंकि हमको।